તો ahmedabadમાં વગર વરસાદે વધુ એક ભૂવો પડ્યો છે. નહેરુનગર ચાર રસ્તા પર આ ભૂવો પડ્યો છે. વ્યસ્ત રસ્તા પર ભૂવો પડતા વાહન ચાલકો પરેશાન છે. મહાનગરપાલિકાએ આ ભૂવાને કોડન કર્યો છે.
ahmedabad શહેરમાં દૈનિક વરસાદ પડે કે ન પડે ચોમાસામાં, પરંતુ તેની સામે ભૂવા પડવાની જે ઘટના છે એ યથાવત જ રહે છે. નહેરુનગર ચાર રસ્તા પાસેથી ધરણીધર તરફ જતો જે રોડ છે ત્યાં ભૂવો પડ્યો છે અને અત્યારે ahmedabad મહાનગરપાલિકાએ ભૂવાને કોર્ડન કર્યો છે. પરંતુ સવાલો એ છે કે ક્યાં સુધી શહેરમાં આ રીતે જે ભૂવા પડવાની ઘટના છે એ વારંવાર બનતી રહેશે, કારણ કે જૂની ડ્રેનેજ લાઈનોને રિહેબિલિટેશન કરવામાં નથી આવતું અને આ જ કારણ છે કે ત્યાં ભૂવા પડવાની ઘટના સામે આવે છે. ખૂબ મોટું બજેટ ધરાવે છે ahmedabad મહાનગરપાલિકા, પરંતુ તેમ છતાં તેની જે ડ્રેનેજ લાઈનો છે એ સુવ્યવસ્થિત રીતે, સુનિયોજિત રીતે કામ નથી કરતી અને તેના જ કારણે શહેરમાં વારંવાર ભૂવા પડે છે અને ઘણી વખત ભૂવામાં લોકોના અકસ્માત થવાની પણ ઘટનાઓ સામે આવે છે. કેમેરામેન તુષાર શાહ સાથે સપના શર્મા, Zee 24 Kalak, ahmedabad.